શ્રીરામ ચંદ્રમ શરણમ પ્રપદ્ય શ્રીરામ દૂતમ શરણમ પ્રથમ આ માંગલધામમાં વિરાજિત માના ચરણમાં મારા પ્રણામ આ મંગલ પ્રસંગે અહીં આવેલા સૌ સાધુ સંતો માતાઓ આઈ માતાઓ એ સૌને પણ મારા પ્રણામ અને દર વર્ષે આ પ્રસંગે જે જુદા જુદા સારસ્વતોની આપણે વંદના કરીએ છીએ અને આજે જે વંદના થઈ એ સૌ જે અહીંયા આવી શક્યા છે અથવા તો જેમના પ્રતિનિધિઓ આવ્યા છે એ બધાને પણ એમની વિદ્યા માટે એમની સેવા માટે એમની વિશેષ કલાઓ માટે મારા પ્રણામ અને મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું ભગોડામાં મોગલના બધા બાળુડા ભેગા થાય છે ત્યારે આ ગામને અહીંના ભાઈ બહેનોને માના પૂજારીને અને આ જે ટ્રસ્ટ છે જેમના આગેવાન આપણા સૌના આદરણીય માયાભાઈ રામભાઈ એમના સૌ અને આટલો મોટો સેવક સમુદાય જેનું સન્માન પહેલા કરવામાં આવ્યું જે સેવા કરે છે આપ સૌના માટે પ્રસન્નતા વ્યક્ત કરું છું મંચ ઉપર આપણા સમાજના વિવિધ ક્ષેત્રના સૌ આદરણીય વડીલો ઉપસ્થિત છે એમને પણ નમન કરું છું આપણે ત્યાં માતાના ત્રણ સ્વરૂપો છે એકને આપણે મહાકાળી કહીએ છીએ એકને મહાલક્ષ્મી કહીએ છીએ અને એકને મહા સરસ્વતી કહીએ છીએ આ માના ત્રણ સ્વરૂપો છે પરંતુ દેવી ભાગવતનો સંદર્ભ લઈએ દેવી પુરાણમાં જઈએ તો ત્યાં એક જ પરમેશ્વરીની વાત કરે છે અને એક જ પરમેશ્વરીનું આ બધું વ્યાપક સ્વરૂપ છે અમારે રામાયણમાં પણ એમ લખ્યું છે ભવ ભવ વિભવ પરાભવકારીની વિશ્વ વિમોહિની સ્વશ વિહારીની એક જ પરમેશ્વરી એવી મા છે એને ત્રણ રૂપે આપણે જોઈએ છીએ પછી એને નવરૂપે પણ જોઈએ છીએ એ મૂળ પરમેશ્વરી મા છે એ આ જગતને ઉત્પન્ન કરે છે એનું પાલન કરે છે અને સમય પ્ર સમય આવે એનું નિર્માણ કરીને નવું નિર્માણ પણ કરે છે એવી માતાઓની પરંપરામાં મોગલમાં જુદું સ્વરૂપ લઈને આપણા પરગણામાં આવ્યા છે હું જ્યારે આવું ત્યારે દર્શન કરવા જાઉં છું મને એક જ વિચાર આવે કે મોગલમાંનું જે રૂપ છે મૂર્તિનું એ કેટલું નાનું છે પણ એનું સ્વરૂપ કેટલું મોટું છે હજારો માણસો લાખોની સંખ્યામાં આ બધા એના જ પ્રકાશથી પ્રકાશિત આ બધા ભગોડાના બાળોડાઓ જે અહીંયા ભેગા થયા છે હું બહુ જ રાજીપો વ્યક્ત કરું છું મને કોઈએ પૂછ્યું અમે સરદારપુરમાં ભગતની વાડી હતા ત્યારે કોઈએ કહ્યું કે બાપુ આંગણે મહેમાન ક્યારે આવે અતિથિ દેવો ભવનું સૂત્ર સાર્થક ક્યારે થાય મેં એમને કહ્યું કે અતિથિ દેવો ભવનું સૂત્ર બહુ દૂર છે એના પહેલાં ત્રણ સૂત્રો આપણે પૂરા કરવા પડે એ આખી પ્રોસેસ છે એક પ્રક્રિયા છે એ ત્રણ પડાવ પાર કરીએ પછી જ આપણે ઘરે કોઈક અતિથિ આવીને ઊભો રહે ઉપનિષદનો આ ક્રમ છે એમાં સૌથી પહેલો માતૃદેવો ભવ છે જો હું ને તમે માને દેવ માનતા હોઈએ આપણી માં અને જગતની માં એને જો આપણે દેવ માનતા હોઈએ તો એ પહેલું પગથિયું છે આપણે ત્યાં ઈશ્વર પણ અતિથિ બનીને આવે બીજું પિતૃદેવો ભવ આપણા પિતાને આપણે દેવ માનતા હોઈએ અથવા તો જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો કાલિદાસ શંકરને પિતા કહે છે એ પિતાને જો આપણે દેવ માનતા હોઈએ તો ઈશ્વર અતિથિ બનીને આપણે આંગણે આવે અને આચાર્ય દેવો ભવ આપણો ગુરુ આપણો બુદ્ધ પુરુષ આપણો સદગુરુ આપણને જ્યાંથી માર્ગદર્શન મળ્યું હોય એવો કોઈ મહાપુરુષ એને જો આપણે દેવ માનતા હોઈએ તો જ આપણે ઘરે પરમાત્મા અતિથિ દેવો ભવ બનીને આવે આપણે બધા માતૃદેવો ભવને માનનારા માણસો છીએ પિતાને માનનારા અને આચાર્યને માનનારા આને લીધે આજે આ માના છોરોડાઓ આટલી મોટી સંખ્યામાં અહીંયા આવે છે હું આ ભગુડાનો મોગલ માનો ઉત્સવનું આ દ્રશ્ય જોઉં એટલે મને રામાયણનું એ દ્રશ્ય યાદ આવે કે ભગવાન રામ લંકા વિજય કરીને અયોધ્યા આવ્યા અને એટલા બધા લોકો રામજીને મળવા માટે તલસતા હતા ચૌદ વર્ષના વનવાસ પછી અને એ વખતે ભગવાને અનેક રૂપ ધારણ કરી અને દરેક વ્યક્તિને વ્યક્તિગત રીતે પરમાત્માએ મુલાકાત આપી સાક્ષાત્કાર કરાવ્યો આ સભાને હું જોઉં છું માના ફળિયામાં ત્યારે મને એમ લાગે કે આ આ આપણે નથી આ મોગલનું તે જ ચારે બાજુ પથરાણું આપણે આપણે આવું ન કરી શકીએ આમાં કોઈ આવું ન કરી શકે એક પ્રકાશ કુંજ માં બેઠી છે એનો આ પ્રતાપ છે અને માના બે સ્વરૂપો હોય એક એનો પ્રતાપ અને બીજો એનો પ્રભાવ માનો પ્રતાપ આપણને સમાજની સેવા કરવા પ્રેરે અને માનો પ્રભાવ આપણને આપણી અંતયાત્રાના દર્શન કરાવે આવી આ મોગલ અહીંયા બિરાજમાન છે એને શાસ્ત્રોમાં તો નવ રૂપે છે મૂળ ત્રણ રૂપે મૂળ પરમેશ્વરી દેવી ભાગવતમાં રૂપિયા કરી તો એક જ એના સિવાય બીજું કોઈ નહીં એવું પ્રતિપાદન થાય છે પરંતુ બીજા પણ એક નવું રૂપ છે કે યાદ એવી સર્વભૂતેશું ક્ષમા રૂપેણ સંસ્થિતા આપણને કોઈ ક્ષમા કરે એ આપણી માં છે આપણી મોગલ છે યાદ એવી સર્વભૂતેશુ કૃપારૂપેણ સંસ્થિતા આપણા ઉપર કૃપા કરીને આપણને હાજા નરવા રાખે એ આ મોગલ છે યાદ એવી સર્વભૂતે શું શક્તિ રૂપેણ સંસ્થિતા આપણામાં શક્તિ અને ઉર્જાનો સંચાર કરે એ કોણ છે એ આપણી માં છે યાદ એવી સર્વભૂતે ક્ષમા રૂપેણ કૃપારૂપેણ શક્તિ રૂપેણ અને ભક્તિ રૂપેણ સંસ્થિતા જ્યારે ભક્તિ રૂપે આપણી પાસે આવે મને મને નવાય લાગે કે આટલા ગામના લોકો બગદાણામાં આ પ્રથા ચાલતી કે મંડળો ગામે ગામથી આવીને સેવા કરે હું રસ્તામાં પણ કહેતો હતો કે બજરંગદાસ બાપાનું સ્થાપિત થયેલું સ્થાન બગડાણા આ બાજુ કોટડા પણ આમાં કોઈ હરીફાઈ નથી પણ માએ મારી દ્રષ્ટિએ તલગાજડામાં એક બાવાની દ્રષ્ટિએ આ સ્થાનને બહુ વજનદાર કરી દીધું બહુ જ ભારે એટલે વજનમાં નહીં એની ઉત્તમતા એની શ્રેષ્ઠતા એની સેવાની ગરીમાં આટલા સ્વયંસેવકો હમણાં જ બાપુ બાપુએ કીધું કે રોટલી પહેલાં લોકો ન કરી શકે તો આ દીકરીઓ ઊભી થઈ કે અમે રોટલી કરીશું આમાં આમાં બીજો વિચાર કરાય જ નહીં આ કોણ કરે છે એને પગે જ લગાય બાકી બીજો કોઈ આમાં વિચાર કાંઈ થઈ શકે આવું આવું બધું કંઈ થઈ જ ન શકે તો એ શક્તિ પણ આપનારીમાં છે ભક્તિ પણ આપનારી અને હું જ્યારે ચોટીલામાં કથા કરતો હતો ત્યારે ત્રણ રૂપ મને કહેવાની ઈચ્છા થઈ એટલે મેં કહેલું કે યાદેવી સર્વભૂતેશું સત્ય રૂપેણ સંસ્થિતા હે સત્યરૂપિણી હે મા સત્યા આ તારો પ્રતાપ છે તું સ્વરૂપ છે યાદ એવી પ્રેમ પ્રેમરૂપેણ સંસ્થિતા તારો પ્રેમ અમે પામીએ છીએ તારો વાત્સલ્ય અમે પામીએ છીએ અને યાદેવી કરુણા રૂપેણ સંસ્થિતા તારી કરુણા અમે પ્રાપ્ત કરીએ છીએ એવા આ મંગલ ધામ મૂળ તો માંગલ શબ્દ જ ને આપે સારો પ્રયોગ કર્યો મૂળ તો યાદ એવી મંગલ માંગલ્ય જે આપણો ત્યાં શ્લોક છે તો સર્વાર્થ સાધિક શરાય ત્રમ્બ કે ગૌરી નારાયણી નમો મૂળ તો માંગલ જે જગત નું મંગલ કરે એવી આ માં આપણા એક નાનકડા ભગુડાને કોણ જાણે અમારા ગામમાં તો અમારા એક પરિવારના ભાઈના લગ્ન અહીંયા ભગુડામાં થયેલા જાનમાં આવવાનું મન નહોતું થતું નહીતર એણે આગ્રહ ઘણો કર્યો તમે ભગુડા શું જવું અને હવે ભગુડા જવામાં થાક ઉતરી જાય છે હવે ભગુડામાં આવીએ એટલે એક વિશ્રામનો અનુભવ થાય છે એવા એક તીર્થરૂપ ધારણ કરતું આ સ્થાન અને હું કોઈ ભવિષ્ય વેતા નથી મારો એ વિષય નથી પણ સાધુના અંતઃકરણની પ્રવૃત્તિ એમ કરે છે કે આ વડીલોની જે સેવા છે એ સેવા જે રીતે વિસ્તરી રહી છે આ આમનમ વિસ્તાર થશે તો આ તીર્થ નો મહિમા બહુ જ વધશે માની કૃપાથી વધશે એવા સ્થાનમાં હું પ્રતિવર્ષ આવી શકું છું એ મારા સદભાગ્ય છે વિશેષ કંઈ નહીં કહેતા પુનઃ એકવાર સારસ્વતોને વંદન આપ સૌની શ્રદ્ધાને વંદન આપ સૌને જય માતાજી જય સિયા રામ